ભરૂચ જિલ્લાના હાશોટ તાલુકાના ઇલાવ ગામ ખાતે તારીખ પાંચ જાન્યુઆરી થી રામચરિત માનસ રામ કથાનું ધાર્મિક ભાવના સાથે આયોજન કરવામાં આવ્યું છે કથાના ચોથા દિવસે રાજ્યના મંત્રી ઈશ્વર પટેલ કથામાં વિશેષ ઉપસ્થિત રહ્યા હતા આ સાથે જ હાશોટ તાલુકા ભાજપ પ્રમુખ અનંત પટેલ આગેવાન મહાદેવ પટેલ હિમાંશુ પટેલ હાશોટ તાલુકા પંચાયત સભ્ય જે પટેલ ગામના ડેપ્યુટી સરપંચ હિરેન પટેલ સહિતના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા

પાંચસો એક દીવડાની મહા આરતી યોજાઈ હતી જેના કારણે સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું રામકથા દરમિયાન મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ ઉપસ્થિત રહી ધર્મ લાભ લીધો હતો આ કથા તારીખ તેર જાન્યુઆરી સુધી ચાલશે